જય સંવિધાન, જય ભારત. સાથીઓ, આજે એક ખાસ વિષય પર જે છે એ ફેસબુક પર લાઈવ થવાનો મોકો છે. આજે બોટાદ જિલ્લામાં કિસાનો જે છે એ એમની માંગને લઈને રજૂઆત કરી રહ્યા છે અને એકઠા થઈ રહ્યા છે. બંધારણની આર્ટિકલ ઓગણીસ જે છે એ આપણને તમામ નાગરિકોને એકઠા થવાની, એમની રજૂઆત કરવાની, બોલવાની, સભાઓ કરવાની એ બધી જ આઝાદી જે છે એ બંધારણની આર્ટિકલ ઓગણીસ આપણને આપે છે. ભારતીય જનતા પાર્ટી જે છે એ વાત તો કરે છે કે અમે બંધારણ મુજબ દેશને ચલાવી રહ્યા છીએ. તમે બંધારણને, તમે રાજ જે છે દેશ બંધારણ મુજબ ચલાવી રહ્યા છો, તો ખેડૂતોને એમની માંગ જે છે એ માંગને સરકાર સુધી પહોંચાડવા માટે તમે એમને ભેગા કેમ નથી થવા દેતા? આ બંધારણ જે છે એ બંધારણની ધજિયા ઉડાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી. બંધારણ તમને ભેગા થવાની મંજૂરી આપે છે, બધી જ તાકાત આપે છે, બધા અધિકારો આપે છે, અને છતાં ભારતીય જનતા પાર્ટી જે છે એ એક હુકમ કરે છે કે નહીં, તમને મંજૂરી નહીં આપવા દેવામાં આવે, તમને જે છે ભેગા થવાની મંજૂરી આપવામાં આવતી નથી. શું આ બંધારણનું ઉલ્લંઘન નથી? ક્યાં સુધી જે છે એ આવા જે બંધારણ વિરોધી લોકો જે છે એમને જે છે એ આપણે બેસાડીને રાખશું? ગુજરાતના મુખ્યમંત્રી એક કિસાનના દીકરા છે અને એક કિસાનના દીકરા તરીકે જ્યારે કિસાનો એમને જે છે એ ભાવ જે મળી રહ્યા છે જે એના પાકના અને એની જે સમસ્યા જે છે એ સમસ્યાને લઈને તેઓ રજૂઆત કરવા આવી રહ્યા છે. ખરેખર તો જ્યારે એક કિસાનનો દીકરો મુખ્યમંત્રી થઈને બેઠો હોય તો કિસાનોએ ભેગું થવાની જરૂર જ ના પડે, પરંતુ આ કઠપૂતળી સમાન જે છે એ મુખ્યમંત્રી જે છે એ આ ધનવાનોની સરકાર છે અને ધનવાનોની સરકારમાં જે છે એ કિસાનો જે છે એ કિસાનોના મુખ્યમંત્રી તો બનાવવામાં આવે છે, પરંતુ એ કિસાન મુખ્યમંત્રીને કિસાનો પ્રત્યે જે છે, કિસાનોના હક અધિકાર જે છે એ બાબતે નિર્ણયો લેવાની કોઈ સત્તા હોતી નથી અને એક કઠપૂતળીની જેમ એમને બેસાડીને રાખવામાં આવે છે. હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું કે બોટાદના જે એસપી જે છે એ જાહેરાત કરે છે કે આવતીકાલે જે છે એ કિસાનો જે એની પંચાયત બોલાવી રહ્યા છે, મહાપંચાયત બોલાવી રહ્યા છે, તો એમને મંજૂરી આપવામાં આવી નથી. અરે ભાઈ, બંધારણની ઓગણી આર્ટિકલ ઓગણીસ તો જે છે એ લોકોને ભેગા થઈ અને એના એના જે સવાલો જે છે, એની સમસ્યાઓ છે એ બાબતે ભેગા થવાની જે છે બંધારણ તો મંજૂરી આપે છે. એટલે આ બંધારણ વિરોધી લોકો છે. આ બંધારણ વિરોધી લોકોને તમે ઓળખો. આ જે છે એ ધનવાનોની સરકાર છે, કિસાનો મજદૂરોની સરકાર નથી. આ એક જ મુદ્દા પર જે છે એ આજે આ ફેસબુક પર લાઈ આવવાનું થયું છે અને હું જે છે એ મુખ્યમંત્રીને જે છે આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે આપ આપ એક કિસાનના દીકરા છો અને એક મુખ્યમંત્રી થઈને ત્યાં બેઠા છો, તો તમે શા માટે જે છે એ કિસાનોને હેરાન પરેશાન કરો છો? શું તમારી પાસે એક મુખ્યમંત્રી તરીકે પણ એટલી એટલી સત્તા નથી કે તમે એ કિસાનોનો પ્રશ્ન જે છે એને સોલ્વ કરી શકો? બહુ આસાન પ્રશ્ન છે, એ કોઈ એવો ગંભીર પ્રશ્ન નથી કે એને કેન્દ્ર સરકારમાં કે ક્યાંય મોકલવાનો હોય કે એના માટે કોઈ જે છે એ કમિટીઓ બેસાડવાની હોય. એ પાંચ મિનિટનો જ સવાલ જે છે આ નિર્ણય લઈ શકાય એવું છે અને છતાં પણ જે છે એ મુખ્યમંત્રી આ નિર્ણય નથી લઈ શકતા. તો આ મુખ્યમંત્રી એક કિસાનના દીકરા બેઠા છે તો એમને કોણ રોકી રહ્યું છે? એમને કોણ રોકી રહ્યું છે કે જે કિસાનોની જે સમસ્યા જે છે એ પોતે મુખ્યમંત્રી હોવા છતાં, કિસાનના દીકરા હોવા છતાં પણ એ એ એ સવાલ જેની સમસ્યા જે છે કિસાનોની એ સોલ્વ કરી શકતા નથી. તો હું મુખ્યમંત્રી સાહેબને અપીલ કરું છું કે તમે તાત્કાલિક જે છે એ કિસાનોની જે માંગ જે છે, કિસાનોની જે સમસ્યા જે છે, જે માર્કેટિંગ યાર્ડમાં એમને જે નુકસાન કરી રહ્યા છે જે વેપારીઓ, એ તાત્કાલિક નુકસાન બંધ કરે અને તાત્કાલિક કિસાનોની જે સમસ્યા છે એનો નિકાલ કરે. એ આશા સાથે આજનો વિડીયો જે છે એ પૂરો કરું છું. જય સંવિધાન, જય કિસાન, જય ભારત, જય ભીમ.